તો આ તરફ વલ્લભીપુર તાલુકાના પાટણા ગામે નવી પોલીસ ચોકીનું એસપી ડોક્ટર હર્ષદ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી ગામ લોકોની આ ચોકી બનાવવાની માંગ હતી અને એસપી દ્વારા ટ્રાફિક અવેરનેસ જળવાઈ રહે તે હેતુથી બાઇક ચાલકોને જાગૃત કરવામાં આવ્યા. હેલ્મેટ વગરના વાહન ચાલકોને હેલ્મેટ વિતરણ કરીને જાગૃત કરાયા હતા. તાલુકા ભાજપના આગેવાનો તેમજ ગ્રામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે આપણે લોક દરબારને બધું તો કરીએ છીએ, પરંતુ આપણે એક એવો કાર્યક્રમ કરીએ કે જેનાથી ખરેખર ગામ લોકોનું નિવારણ, જે પણ એનું પ્રશ્નનું નિવારણ આવે અને આપણે એક રિઝલ્ટ પર પહોંચીએ કે ના, આપણે જ્યારે મિટિંગ કરી હતી અને મિટિંગના બે મહિના પછી જ્યારે આપણે એનું રિઝલ્ટ જોઈએ તો ખરેખર રિઝલ્ટ ઓરિએન્ટેડ છે કે કેમ. ખાલી વાતો કરીએ અથવા તો લોક દરબાર કરીએ અને પછી પાછળથી ઘણી બધી વખત એવું થતું હોય છે કે પ્રશ્નનું નિરાકરણ અથવા તો પ્રશ્ન ઠેર ઠેર રહેતો હોય. ઘણી વખત એવું થાય કે અધિકારી બદલાઈ જાય.